ગીર સોમનાથમાં સુત્રાપાડાના મટાણા ગામમાં સિંહનું ટોળું ઘૂસી ગયું. ત્યારે શિકારની શોધમાં ચાર સિંહોનું ટોળું ગામમાં ઘૂસ્યું હતું. ત્યારે રાત્રિના સમયે શિકારની શોધમાં સિંહોના ગામમાં આંટાફેરા જોવા મળ્યા છે. ત્યારે ગામની શેરીઓમાં જંગલના રાજાના આંટાફેરાથી હવે ગ્રામજનોમાં પણ ફફડાટ ફેલાયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં સુત્રાપાડાના મટાણા ગામમાં સિંહનું ટોળું જોવા મળ્યું. ત્યારે શિકારની શોધમાં ચાર સિંહોનું ટોળું ગામમાં ઘૂસ્યું હતું. ત્યારે રાત્રિના સમયે શિકારની શોધમાં સિંહોના ગામમાં આંટાફેરા જોવા મળ્યા છે. ત્યારે ગામની શેરીઓમાં જંગલના રાજાના આંટાફેરાથી હવે ગ્રામજનોમાં પણ ફફડાટ ફેલાયો છે. તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી કહી શકાય. ત્યારે ગીર સોમનાથમાં સુત્રાપાડાના મટાણા ગામમાં સિંહોનું ટોળું જોવા મળ્યું. ત્યારે શિકારની શોધમાં ચાર સિંહોનું ટોળું ગામમાં ઘૂસ્યું હતું. ત્યારે રાત્રિના સમયે શિકારની શોધમાં આ સિંહોના આંટાફેરા ગામમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ગામની શેરીઓમાં જંગલના રાજાના આંટાફેરાથી હવે ગ્રામજનોમાં પણ ફફડાટ ફેલાયો છે.